અંદર સાડા ચાર કરોડથી વધારેનો પારદર્શક ભ્રષ્ટાચાર જિલ્લા વહીવટી તંત્રની ખરીદ સમિતિ દ્વારા અને કલેક્ટરશ્રી દ્વારા જે મંજૂરી આપવામાં આવી છે એમાં પારદર્શક સીધે સીધો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આપ તમે એને આક્ષેપ ગણો છો, હું આક્ષેપ નથી કર, મેં જે વાત કરી છે એ હકીકત લક્ષી મને માહિતી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પૂરી પાડવામાં આવી છે.
ગીર સોમનાથ જિલ્લાના પૂર્વ કલેક્ટર ડીડી જાડેજા પર ગંભીર આરોપો લાગ્યા છે. સૌપ્રથમ ભાજપના પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકીએ આક્ષેપ કર્યા હતા જેમ પોર્ટલના કૌભાંડને લઈને, પરંતુ હવે કોંગ્રેસ છે તે મેદાને આવી છે અને ગીર સોમનાથ જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ પૂજાભાઈ વંશ છે તેને આજે એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી. તેણે કરોડો રૂપિયાનું કૌભાંડ આચરાનો સનસનીખેજ આક્ષેપ લગાવ્યો છે. આપની સાથે પૂજાભાઈ વંશ છે તો તેમને જ પૂછીએ. પૂજાભાઈ, આપણે આજે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને આક્ષેપ કર્યા છે, શું પૂરો મામલો છે?
તત્કાલીન કલેક્ટર શ્રી જાડે દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા જિલ્લાને ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશનની અંદર જે રોયલ્ટીની રકમ જે મળે છે એ રકમ જે તે ગામના વિકાસો માટે ફાળવવાની હોય છે. એ સુડતાલીસ કરોડ રૂપિયા જેવી રકમ ગવર્નિંગ બોડીની અંદર મંજૂર કરવામાં આવી છે. એમાં ભાજપના મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ હાજર હતા, ધારાસભ્યો પણ હાજર હતા. એ મંજૂર કર્યા પછી એમાંથી અમુક રકમ જે છે એ પ્રાથમિક શાળાઓ અને માધ્યમિક શાળાઓની અંદર સ્વચ્છતા કીટ જે છે, નકશા ચાર્ટ છે, પછી વિજ્ઞાનના સાધનોની જે છે, પછી પ્રયોગશાળા છે, આંગણવાડીઓની અંદર બાળકોના વજન માપવા અને ઊંચાઈ માપવા સ્માર્ટ સ્કેલ સિસ્ટમના ની ખરીદી છે. ત્યાર પછી આંગણવાડીમાં બાળકોને રસોઈ બનાવવા માટે સોલાર સિસ્ટમ, કુકિંગ સિસ્ટમ જે છે, આ બધી આઇટમો આપવામાં આવી છે. હવે આ આઇટમો આપવામાં આવી છે એનું અમલીકરણ અધિકારી કરી કરે તો ખરેખર પ્રાથમિક શાળામાં તો પ્રાથમિક શિક્ષણ ડીપીઓ હોય છે, એને બદલે એણે ના પાડી અને એની સામે એમણે જિલ્લા માધ્યમિક ડીઓ મારફત આ ખરીદી કરવામાં આવી. અને આ જે ખરીદી કરવામાં આવી જે સાધનો પૂરા પ્રોવાઈડ કરવામાં આવ્યા એમાં મેં જાહેર માહિતી અધિકાર નીચે માહિતી માગી અને માહિતી મને જે પૂરી પાડવામાં આવી છે એ માહિતીની અંદર આ કલેક્ટરશ્રી દ્વારા જે ખરીદ કરવા માટે મંજૂરી આપવામાં આવી છે, સ્વચ્છતા કીટના બે લાખ રૂપિયા આપવામાં આવ્યા છે, તો અડસઠ સ્કૂલોની અંદર આપ્યા, એક કરોડ ને છત્રીસ લાખ રૂપિયા ચૂકવી દીધા. હવે એ કીટ જે તે પ્રાથમિક શાળામાં જે મૂકવા આપવામાં આવી છે એ કીટની ચકાસણી કરવા જાઓ તો એ પિસ્તાલીસ હજારથી પચાસ હજારથી વધારે એ કીટની કિંમત થાયની માર્કેટ વેલ્યુ પ્રમાણે. એટલે આજની પ્રેસ વાર્તામાં મેં આઇટમ વાઇઝ રિટેલ માર્કેટની અંદર જે ભાવ હોય એમની માહિતી મેળવીને અને સરકારે જે ચૂકવી છે, ખરીદ ખરીદી છે એ અને રિટેલ માર્કેટની અંદર છે એની તફાવત કરવા જઈએ તો લગભગ પંચાવન ટકાથી વધારે તફાવત આવે છે. એટલે કુલ રૂપિયા ચૂકવ્યા છે નવ કરોડ સિત્યાવીસ લાખ રૂપિયા ચાર આઈટમ જે ખરીદી છે એ નવ કરોડ સિત્યાવીસ લાખની અંદર સાડા ચાર કરોડથી વધારેનો પારદર્શક ભ્રષ્ટાચાર જિલ્લા વહીવટી તંત્રની ખરીદ સમિતિ દ્વારા અને કલેક્ટરશ્રી દ્વારા જે મંજૂરી આપવામાં આવી છે એમાં પારદર્શક સીધે સીધો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આપ તમે એને આક્ષેપ ગણો છો, હું આક્ષેપ નથી કર, મેં જે વાત કરી છે એ હકીકત લક્ષી મને માહિતી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પૂરી પાડવામાં આવી છે. એ માહિતીની અંદર જે ભાવ એમને ચૂકવ્યા છે, ખરીદી કરવા જે કંપનીને એજન્સીને ચૂકવ્યા છે અને માર્કેટની અંદર એ આઇટમનો જે ભાવ કઢાયો છે એનો તફાવત જે છે એ પંચાવન ટકા કરતાં પણ એમાં વીસ ટકા તો પચીસ ટકા તો વધારે આવી જાય. હું હોલસેલનો ભાવની વાત નથી કરતો, હું રિટેલ ભાવની વાત કરું, એમાં આટલો ડિફરન્સ આવે. એટલે વાસ્તવિક રીતે પચાસ ટકા કરતાં વધુ રકમ ચૂકવીને નાણાકીય ભ્રષ્ટાચાર કરીને ખીચામાં નાખવાનું કામ તત્કાલીન કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ અને એમની ખરીદ સમિતિના જે મેમ્બરો જે છે એ મેમ્બરો ની હાજ મેમ્બરો દ્વારા આ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે.
પૂજાભાઈ, કુલ કેટલા કરોડનું કામ થયું છે અને કેટલા કરોડનો એમાં ભ્રષ્ટાચાર તમને લાગે છે?
મારી પાસે જે મેં જાહેર માહિતી અધિકાર નીચે જે માહિતી માગી છે અને એમાં જે માહિતી મળી છે એમાં નવ કરોડ સિત્યાવીસ લાખ રૂપિયા ચૂકવ્યા છે જે તે એજન્સીઓને, એમાં જ પચાસ ટકા કરતાં વધારે ભ્રષ્ટાચાર થયો છે. હજુ બાકીના કામો હજી બાકી છે, એ કામોની માહિતી હજી મારી પાસે આવી નથી, કારણ કે મને જે માહિતીમાં કીધું છે કે આ હજી વહીવટી મંજૂરી મળી નથી, મંજૂર કરી દીધા છે, વહીવટી મંજૂરી મળી નથી. એવા ચારથી આઠ કામો બીજા જે છે એની મંજૂરી મળી નથી. આ સિવાયના જે કામો મંજૂર કર્યા છે સુડતાલીસ કરોડ કરતાં વધારે રકમના જે ભાઈ આ મિટિંગની અંદર મંજૂર કરવામાં આવ્યા છે, એમાં ચેકડેમના કામો છે, રસ્તાના કામો છે, ટોયલેટના કામો છે, પ્રાથમિક શાળાના કામો છે, જિલ્લાની સરકારી જે દવાખાનાઓ જે છે, હોસ્પિટલો જે છે એમાં અલગ અલગ પ્રકારના સાધનો આપ્યા છે. આ બધાની ખરીદી કરવાની છે એની માહિતી હજી મારી પાસે ઉપલબ્ધ નથી, એ હું મેળવવામાં છું. આવશે ત્યારે એની જ વિગતો કાઢીને પછી ફરી વખત આપ સમક્ષ રજૂ કરીશ.
પૂજાભાઈ, એક સવાલ એ હતો કે જે સાધનો ખરીદ્યા છે એ તો આઈએસઆઈ માર્કાવાળા હોય, બ્રાન્ડેડ કંપનીના હોય, એના ભાવ તો ફિક્સ હોય, તો કઈ રીતે કૌભાંડ થાય?
વાત જ એ છે, પારદર્શક ભ્રષ્ટાચાર એટલે કે કાયદેસરનો ભ્રષ્ટાચાર. રેકર્ડ ઉપર મંજૂરી લીધી છે, રેકર્ડ ઉપર કલેક્ટરે મંજૂરી આપી છે, ટેન્ડર જાહેરાત બહાર પાડી છે. હવે જાહેરાત બહાર પાડી તો રાજ્ય સરકારનું જે પોર્ટલ છે જેમ, એ જેમની અંદર જાહેરાત કરી આપી છે, જે તે એજન્સીઓના ભાવો આવ્યા છે એ ભાવો જ માર્કેટ વેલ્યુના જે રિટેલ માર્કેટમાં ભાવ છે એના કરતાં માની લો કે સાઠ ટકા પાસઠ ટકા ઊંચા ભાવ ભરી અને એની સાથે સેટલ કરી અને ગોઠવણ કરીને એ કામ મંજૂર કર્યા છે. અને મંજૂર કર્યા પછી એની પાસેથી વિગતો લઈ અને સીધે સીધો ભ્રષ્ટાચાર આચર્યો છે. આમાં આમાં તો સીધી એવું કાંઈ નથી કે શું કહેવાય જાહેરાત બહાર પાડે અને ભ્રષ્ટાચાર આમાં આમાં ન થાય. મૂળ મુદ્દો જ મહત્વનો મુદ્દો એ છે કે આખે આખી વહીવટી પ્રક્રિયા જિલ્લા વિકાસ અધિકારી રજા ઉપર ઉતરી ગયા, બીજાને ચાર્જ આપ્યો, અધિક કલેક્ટરને ચાર્જ આપ્યો, તાત્કાલિક અસરથી આ બધી વહીવટી પ્રક્રિયા કરી. ટેન્ડરની અંદર બે હજાર ચૌદની જેમની નીતિની જે ખરીદ નીતિ છે એ ખરીદ નીતિમાં જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ મુજબ જ ખરીદી કરવી જોઈએ, પરંતુ ટેન્ડરમાં એ જોગવાઈઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો જ નથી. જેટલી આઈટમ રજૂ કરવામાં આવી છે સોલાર કુકિંગ સિસ્ટમની અંદર ઇન્ડિયન ઓઇલ કંપની દ્વારા જે એક પૂરું પાડવામાં આવ્યું છે એ પણ એમાંય પણ માની લો કે જે સબસિડી મળવા પાત્ર છે એનો ઉલ્લેખ નથી કર્યો. આ સિવાયની જેટલી આઈટમો પૂરી પાડી છે એ બધી આઈટમો નોન બ્રાન્ડેડ છે, કોઈ બ્રાન્ડેડ નથી. દાખલા તરીકે કોમ્પ્યુટર ખરીદ્યું તો કોમ્પ્યુટર માની લો કે જે ખરીદ્યું તો લીનામા કંપનીનું છે, ડેલ કંપનીના છે, એ કોમ્પ્યુટર ટેન્ડરમાં એવી જોગવાઈ છે જ નહીં. તો ટેન્ડરમાં તો નોન બ્રાન્ડેડ છે, એટલે એસેમ્બલ કરીને કોમ્પ્યુટર ખરીદીને આપવામાં આવ્યા છે, એટલે નોન બ્રાન્ડેડ છે. નીતિ નિયમ પ્રમાણે, નિયમો પ્રમાણે ટેન્ડરમાં જોગવાઈ કરવી જોઈએ કે કોઈ પણ આઇટમ ખરીદી કરતા પહેલાં કોઈ પણ એજન્સી એ આઇટમ પ્રોવાઈડ કરે તો એણે આ કંપનીની પૂરું પાડવાનું રહેશે. કંપની એક હોય, કંપની બે હોય કે કંપની ત્રણ હોય, આ પ્રકારે રાજ્ય સરકારની નીતિ છે. પણ ટેન્ડરમાં આવી કોઈ પણ પ્રકારની જોગવાઈ રેકોર્ડ ઉપર દર્શાવવામાં આવી નથી. અને છતાં ખરીદ સમિતિમાં જિલ્લા આયોજન અધિકારી હોય, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના અધિકારી હોય, આઈસીડીએસના અધિકારી હોય, પછી આંગણવાડીની અંદર જે સંભાળતા હોય એના અધિકારી હોય, કલેક્ટર હોય, અધિક કલેક્ટર હોય, આ બધા જે છે એ આ ખરીદ સમિતિના મેમ્બરો છે. અને એ મેમ્બરોમાં મને જે વિગત આપી છે એમાં એમણે બધાની સહીઓ છે, એટલે એમાં કલેક્ટરે મંજૂરી આપી છે. અને કલેક્ટરે એવું લખ્યું છે કે આમાં જે જોગવાઈઓ નથી કરી, હવે પછી કે જે જાહેરાત કરવામાં આવે એમાં ટેન્ડરો આની અંદર જોગવાઈ કરવાની રહેશે, પણ આ ટેન્ડરમાં ટેન્ડર બહાર પડ્યા એમાં જોગવાઈ કરી નથી. એનો અર્થ એવો થયો કે ભ્રષ્ટાચાર કરવો હતો, ખીચા ભરવા થા, અને એટલા માટે એમણે આ પ્રકારની વહીવટી પ્રક્રિયા કરીને પારદર્શક, લોકોને એમ થાય કે પારદર્શક વહીવટ કર્યો છે, કાયદેસર કર્યો છે, પણ કાયદેસર ભ્રષ્ટાચાર કર્યો છે.
ઓકે સર, એક સાવરણાની વાત હતી કે આપણે જે નાળેરી થાય છે તો એનો સાવરણો અહીંયા આપવામાં આવ્યા છે, કેટલા સાવરણા, એમાં શું છે?
સાવરણા જે છે, સાવરણાની અંદર મને વિગતો જે માગી છે એ સામાન્ય રીતે માર્કેટમાં જાઓ તો ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા
નાળિયેરીના
સાઠ રૂપિયા છે. નાળિયેરીના પાના થાય ને એમાંથી એ નાળિયેરીના પાનામાંથી જે સડી જાય પછી એમાંથી સળી નીકળે, એ સળીના સાવરણા બનાવવાનું એક આખે આખો દેવી પૂજક લોકો જે છે એ આ બિઝનેસ બધા કરતા હોય.
સળી નીકળે
સામાન્ય રીતે હોલસેલમાં તમે લેવા જાઓ તો ત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયામાં કે ચાલીસ રૂપિયામાં એ એ મળી રહે. છતાં મેં જે વિગતો લખી છે ને આપને હમણાં પ્રેસ વાર્તામાં કીધું છે એના સાઠ રૂપિયા ગણ્યા છે, પણ આ સાવરણામાં એક નંગના બસો ને એંસી રૂપિયા એક નંગ ખરીદ્યું. હવે ક્યાં સાઠ પચાસ રૂપિયાનો ભાવ માર્કેટની અંદર, રિટેલની અંદર, અને ક્યાં એક નંગના બસો ને એંસી રૂપિયા.
તો નાળિયેર કરતા સળીના ભાવ વધુ લાગે.
હા હા નાળિયેર કરતા સળીના ભાવ છે. એ આ આ દિગ્વિજયસિંહ કલેક્ટર દ્વારા આ બધું શક્ય બને, કારણ કે એમને તો શું કહેવાય આ જિલ્લાની અંદર જે પ્રકારનો એણે શું કહેવાય વહીવટ કરીને લોકોની અંદર એમ કીધું છે કે હું નિષ્ઠાવાન છું, હું પ્રામાણિક છું, અને જે કાંઈ જવાબદારી આવશે, અધિકારીઓની મિટિંગ બોલાવીને એમ કે જવાબદારી આવશે તો એ મારી જવાબદારી આવશે, મારું નામ લઈ લેજો. એટલે આખે આખી આ ખરીદ કરવાની પ્રક્રિયાની અંદર મુખ્ય જવાબદાર રોલ હોય તો એ કલેક્ટરનો છે.
આ કોને કીધું તું નવરા બેઠા નખોદ કાઢે?
હા, એ ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા કોડીનાર તાલુકાના એક કોઈ પ્રાથમિક શાળાના રૂમનું લોકાર્પણ હતું અને એ લોકાર્પણના કાર્યક્રમમાં જિલ્લા ભાજપના તત્કાલીન પ્રમુખ અને મેમ્બર ઓફ પાર્લામેન્ટ પણ હાજર હતા અને એની હાજરીની અંદર શું કહેવાય જિલ્લા કલેક્ટર દ્વારા આ વાત કરવામાં આવી અને એ વિડીયો પણ મેં આજે રજૂ કર્યો છે.
એ શું હતો? એ શું વાત શું હતી?
વાતમાં એણે એણે જે રીતે કામગીરી કરી છે, જિલ્લા વહીવટી તંત્રના બધા અધિકારીઓની મિટિંગ કરી અને એ મિટિંગમાં અધિકારીઓને અને જિલ્લા વહીવટી તંત્રમાં નીચે કામ કરનારા લોકોને એમ કહેતા કે હું જે કાંઈ કામ કરું છું એ નિષ્ઠાવાન નિષ્ઠાથી કરું છું, હું પ્રામાણિકતાથી કરું છું, સરકારના પૈસા જે કાંઈ આવે એ લોકોના છે, લોકોના વિકાસમાં વપરાવા જોઈએ, એ વપરાવા જોઈએ, એવા પ્રકારની એ વાતો કરે છે. અને બીજી બાજુ એણે વાત કરીને કે કોઈ પણ અધિકારીને કાંઈ તકલીફ કે મુશ્કેલી પડે ને કાંઈ પણ કામે કામ કરો તો મારું નામ આપી દેજો. સોમનાથ દાદાના સાનિધ્યમાં છે, સોમનાથ દાદા જેમ શંકર દાદા છે એ ઝેર પી ગયા હતા, એવી જ રીતે હું પણ તમ તારે ઝેર પીવા તૈયાર છું, એમ તૈયાર કરીને એ એક અધિકારીને વહીવટી તંત્ર ઉપર પોતાની છાપ ઊભી કરવા માટેના પ્રયત્નો કરતા હતા. વાસ્તવમાં એ જે કોઈ જાહેરમાં બોલતા હતા એનાથી વિપરીત ઉલટી દિશામાં જઈ અનૈતિકતાના આધાર ઉપર પોતાની સત્તા અને પાવરનો દુરુપયોગ કરીને એણે નાણાકીય ભ્રષ્ટાચાર કરવાનું કામ એને સ્પષ્ટપણે કર્યું છે. અને એમાં મારા નામનો મારા નામનો ઓળખને એક મિત્ર તરીકે એક વાત કરી છે. હું હારી ગયો, લોકશાહીમાં તો લોકો જે છે એ નક્કી કરતા હોય છે, પણ કલેક્ટરને ત્યાં જે પેટમાં દુખે, કારણ કે કલેક્ટરની સામે સાચી વાતને સત્ય વાત ઉજાગર કરતા તો એને બહુ તકલીફ થતી, કારણ કે એની સામે કોઈ સાચી વાત ઊભી કરવી ન જોઈએ.
અચ્છા સર, તમને મિત્ર કીધા એવું વાત હતી, એ શું વાત હતી?
મિત્રમાં તો હવે એણે એવું કીધું છે નામજોગ તો કાંઈ કરી શકે એમ નહોતા, એટલે એક મિત્રના નામે એમણે વાત કરી. મારી પાસે જ્યારે વિગત આવી ત્યારે ઉના તાલુકામાં હું પ્રાથમિક સ્કૂલોની અંદર જઈ અને હું આ કીટ જોવા ગયો હતો, આ નકશા જોવા ગયા હતા, જે સાધનો આપ્યા એની પ્રાથમિક શાળાઓમાં જઈને વિગતો મેળવતો હતો. હવે એ તંત્રમાંથી કોઈએ પણ એમને માહિતી આપી હશે. હવે હું જે ચકાસવા ગયો હતો, હવે ચકાસણી કરતો હતો, એટલે પાપ છે એ સાપરે ચડીને પોકારે અને જે કાંઈ પાપ કર્યું હોય તો એને રાતે ઊંઘ ના આવે. એટલે હું જેમ પ્રાથમિક શાળામાં જેવું જોવા જતો એટલે એણે જે આમાં ખરીદી કરવામાં જે પાપ કર્યું એ એની અંદર આવતું હતું. એટલે સામે લોકોને સામેથી પોતે વ્યક્ત કરતા હતા કે આ ખરીદી છે એ પારદર્શક છે, આમાં કાંઈ કરવામાં આવ્યું નથી, કાંઈ પણ તકલીફ પડે તો મને હું બેઠો છું, એમ કરીને પોતાનો પોતાએ કરેલા પાપને ઢાંકવા માટે પૂજાભાઈના એક મિત્ર તરીકે નામનો ઉલ્લેખ કરીને એને ઉપયોગ કરવાની કોશિશ કરી છે.
નવરા છે એવું કીધું હતું, નવરા છે, નવરા છે, નવરા.
હે એટલે હું હવે એને હવે એને કેવું લાગ્યું દાખલા તરીકે, એને તો એવું કીધું કે ભાઈ એક મિત્ર છે એ ચૂંટણી આમ તો હારી ગયા છે એટલે આ નવરા છે, હા નવરા નખોદ વાળે, એવા પણ એને શબ્દ પ્રયોગો કર્યા. હું નવરો માની લો કે લોકશાહીની અંદર વ્યક્તિ કોઈ પણ નવરું હોતું જ નથી. હું જાહેર જીવનમાં છું, હું ચૂંટણી પહેલાંય પણ બે હજાર સાતમાં હાર્યો હતો, ત્યારે પણ લોકોની વચ્ચે રહીને કામ કરતો હતો. હું બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી હાર્યા પછી પણ લોકોની વચ્ચે રહીને કામ કરું એ વિરોધ પક્ષ તરીકે મારી જવાબદારી છે. એટલે નવરા નખોદ વાળે એણે એવું કીધું કે નવરા માણસને કામ અપાવ્યું, એટલે કલેક્ટરે નવરા માણસને કામ અપાવ્યું એટલે મેં કામ છે એ સ્વીકારી લીધું. હવે એ કામ બધું મેળવી મેળવી અને એમણે કરેલા જે કાંઈ પાપો જે રેકર્ડ આધારિત છે એને હવે છે નવરો નખોદ વાળે એવી રીતે મેં હવે શરૂ કર્યું છે. અને આવનારા દિવસોમાં પણ હજી એમના સમય દરમિયાન જે કોઈ વહીવટી માળખાની અંદર જે કાંઈ પદ્ધતિને કામગીરી જે કાંઈ કરી છે એ કામગીરીની અંદર હજી રેકર્ડ આધારિત વિગતો મેળવીને જે કાંઈ રેકર્ડ ઉપર આવશે જે રીતિઓ કે આ તે જે છે એ આવનારા દિવસોમાં હજી પણ ખુલ્લી કરીશું.
છેલ્લો સવાલ, શું માગણી છે?
હા, માંગણી એ છે કે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડના કામોમાં અને એમાં ખાસ કરીને આંગણવાડીમાં ની ખરીદીમાં, પછી પ્રાથમિક સ્કૂલો અને માધ્યમિક સ્કૂલોની અંદર ખરીદી કરવામાં જે ભ્રષ્ટાચાર જે કરવામાં આવ્યો છે એમાં પચાસ ટકા કરતાં રકમ વધારાની રકમ ખીચામાં નાખી છે. એટલે આ ભ્રષ્ટાચારની સામે રાજ્ય સરકાર જે છે એ એસીબી મારફત આની તપાસ કરાવડાવે આખે આખા સ્કેન્ડલની, અને એસીબીમાં તપાસ કરતા જે કોઈ જવાબદાર નીકળે, ખરીદીની અંદર જ્યાં જ્યાં ગેરરીતિઓ નીકળે, મેં કીધું છે કે ટેન્ડરની અંદર જોગવાઈ નથી અને છતાં ખરીદી કરી છે, તો ટેન્ડરમાં જોગવાઈ નથી તો ટેન્ડરમાં જોગવાઈ કરીને પછી ખરીદી કરવી જોઈતી. એટલે માંગણી એ છે કે તમામ નીતિ નિયમોને નેવે મૂકીને આ ખરીદી કરી અને પચાસ ટકા કરતાં વધુનો ભ્રષ્ટાચાર કરી અને ખીચામાં નાખવાનું કામ કર્યું છે. એટલે આની એસીબી મારફત તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરાવડાવી અને કલેક્ટર સહિત બીજા જે કોઈ જવાબદાર અધિકારી કર્મચારીઓ હોય, એ પછી આંગણવાડીમાં આઈસીડીએસમાં હોય, જિલ્લા આયોજન અધિકારી હોય અથવા અધર્સ બીજા કે કાંઈક અધિકારીઓ હોય, આમાં જે કોઈ જવાબદાર હોય એ બધાની જવાબદેહી નક્કી કરીને અને જે ગફલો કર્યો છે ખીચામાં ભાગ ભાગ પાડ્યા છે એ બધાય પાસેથી એને આ રકમ વસૂલાત કરી અને ફરી વખત એ રકમમાંથી આ વિસ્તારના લોકોને જે તે ગામમાં વિકાસના કામો માટે પાછા ફાળવી અને કામ કરવામાં આવે, એ મારી માંગણી છે.
તો આ પૂજાભાઈ વંશ હતા જેમણે આરોપ લગાવ્યા છે. સૌપ્રથમ પૂર્વ સાંસદે લગાવ્યા હતા, એ સત્તા પક્ષના છે અને હવે વિરોધ પક્ષના જિલ્લા પ્રમુખ છે પૂજાભાઈ વંશ. ગંભીર આરોપ લગાવ્યા છે પૂર્વ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા પર. જેમ પોર્ટલના આધારે નવ કરોડના જે સાધનોની ખરીદી થઈ છે તેમાં ચાર કરોડની આસપાસનો ભ્રષ્ટાચાર થયાનો સનસનીખેજ આક્ષેપ કર્યો છે. એસીબી તપાસની માંગ કરી છે અને હવે કાયદેસર કાર્યવાહીની માંગ પૂજાભાઈ દ્વારા કરવામાં આવી છે. દિલીપ મોરી, Gujarat Tak, Gir Somnath.